ભાજપ સેવકે સ્થાનિક લોકો સાથે કર્યું વિરોધ પ્રદર્શન. વોર્ડ નંબર 10 કોર્પોરેટર હિતેશ ઉદાણીએ પાયાના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કર્યું.
મારું નામ મહેન્દ્રભાઈ બી જોશી અને હું દરબાર લોજવાળી ગલીમાં રહું છું. કાળવા ચોક વિસ્તાર છે અને દરબાર લોજવાળી ગલી, ત્યાં અમારે 6 મહિના થયા રોડ ખોદી નાખેલ છે અને ગટરની કોઈ વ્યવસ્થા છે નહીં, ગટર કોઈ સાફ કરવા આવતું નથી અને હાવ રામરાજ્ય જેવું છે, કોઈ ભાવ પૂછતું નથી. ભાજપના રાજમાં આવું ન ચાલે. આજે અમે રજૂઆત કરી કમિશનર સાહેબને, ગીતાબેન પરમાર છે મેયર, એને અમે બધી રજૂઆત કરી, રામધૂન બોલાવી, પણ આ તો શું છે, આ આંધળા કાને બધું છે ને અથડાઈને પાછું વળે છે. આના માટે કોઈ જવાબ આપતું નથી અમને. અને એ ઉપરાંત અમને ગટરનું કામ કરી ગયા હતા, પણ એ ગટર બહુ વ્યવસ્થિત કરેલ નથી અને નવી ગટરમાં ભૂંગળા નાખી અને બધું વ્યવસ્થિત કર્યું, પણ છતાંય અમારી સામે દરબાર લોજવાળા શીતલબેન છે, એના ઘરની અંદર ગોઠણ ગોઠણ પાણી આવી જાય છે અને એ ઉપરાંત એના ઘરમાં આવે છે. અને એ ઉપરાંત એના જેઠાણી, માયાબેન, એ પોતે ઘરમાંથી નીકળેલ તો એ પોતે પડી ગયા અને એના હાથમાં ફ્રેક્ચર થયું.
મારું નામ રમાબેન કિશોરભાઈ રાઠોડ છે. હું કાળવા ચોક વિસ્તાર દરબાર લોજવારી ગલીમાં રહું છું. આ પહેલાં જે જૂની ગટર હતી, અમે કીધું કે એ સાફ કરી અને અમને ભૂંગળા નાખી દો, તો ધરારના નાખ્યા અને નવા નવા ભૂંગળા નાખ્યા, તો અત્યારે એ ભરાઈ ગયા છે. પાણી બધુંય અમારા ઘરમાં આવે છે અને કોઈ સાફ કરવા આવતું નથી.
આવે છે કયો ને કે સાફ જ નથી કરતા.
આવે છે એ બે સાફ નથી કરતા, બેસી બેસીને વયા જાય. થોડુંક સાફ કરી એકાદું કાઢી અને મોબાઈલમાં રમીને વયા જાય, કોઈ આવતું નથી.
આજે શું કર્યું?
આજે અમે કમિશનર સાહેબને મળ્યા, એને બધી રજૂઆત કરી કે જો અમારે આ પ્રશ્ન છે, આ પ્રોબ્લેમ છે બધોય. અને મેયર સાહેબને મળ્યા, હા, એને બધી વાત કરી તો કે હવે કાલે ન આવે તો અમને કહેજો અને તો ફરિયાદ કરજો.
પાછી ફરિયાદ કરજો.
હું હિતેશભાઈ ઉદાણી, વોર્ડ નંબર 10 કોર્પોરેટર. આજે બહેનો બધાએ દરબાર લોજવાળી ગલીના આવ્યા હતા. આ રજૂઆત છેલ્લા 6 મહિના ત્યાં ચાલે છે. જ્યારે ત્યાં ગટર સફાઈ માટે માણસો મોકલીએ, થોડી થોડી ગટર સફાઈ થતી ન થતી, પછી એમ નક્કી કર્યું કે અહીંયા ભૂગર્ભ ગટર છે તો ભૂગર્ભ ગટર બનાવીએ. ભૂગર્ભ ગટરની મેં હા પાડી, પણ એને લગભગ 1-1.5 ફૂટ ઊંચી બનાવીને વયા ગયા અને એમાં કનેક્શન બધાને દેવાઈ ગયા. પણ અત્યારે ભૂગર્ભ ગટર એ લોકોને રહેવાસીનું કહેવું એવું છે કે અત્યારે 50-60% જેવી તો ભરેલી છે. એનું પાણી એક બેનના ઘરનું કનેક્શન જ અંદર જોઈન્ટ નથી કર્યું, કારણ કે એનું ઘર એટલું નીચું આવે તો ભૂગર્ભ ગટર કાયદેસર જે જૂની ગટર હોય એને માપવામાં બનાવી હોય તો એ બેનનું કનેક્શન એ જોઈન્ટ થઈ જાય. પણ એ બેનના ઘરે છેલ્લા 6 મહિનાથી પાણી આવે, સવારે પાણીને બધી જે હોય ગંદકી કાઢે, ચોખ્ખા પાણીથી સાફ કરે ને પછી રહી શકે એમાં. હવે આ પ્રોબ્લેમના હિસાબે અને પાછો બીજું કે ત્યાં રોડ જે છે એ ખોદી નાખ્યો છે. હવે ખોદી નાખ્યો 6 મહિનામાં, છેલ્લા મહિના દિવસે તો રોડ ખોદેલો છે. હવે અત્યારે એમ કહે કે પાણીની પાઇપલાઇન નવી આવે એમ છે. હાલો, પાણીની પાઇપલાઇન આવતી હોય તો જ્યાં ભૂગર્ભ ગટર થઈ ગઈ હોય, જ્યાં બીજી કોઈ સમસ્યા નથી, પાણીની પાઇપલાઇન એટલા ગલીમાં નાખી દે તાત્કાલિક ધોરણે તો રોડ થઈ જાય. કારણ કે ચોમાસું માથે છે અને આજુબાજુનું જેટલું ઉપરવાસનું પાણી છે એ ગલીમાં બધું આવે, એ ગલીમાં તો બધાના ઘરમાં ભરાઈ જશે, તો પરિસ્થિતિ એક કરતાં બે થશે. એટલે જો તાત્કાલિક ધોરણે એ પાણીની પાઇપલાઇન નખાય અને ગટર સફાઈ કરી અને તાત્કાલિક ધોરણે જો નવું બધું બનાવવામાં આવે રોડને, તો આ પ્રશ્ન તાત્કાલિક ધોરણે હલ થશે. બીજા નંબરમાં કે મારે અહીંયા રાંદલનું કૂવાનું પાણી આવે છે મારા વિસ્તાર નવાનગર શહેર નંબર 1થી 4, ભોયવાડા એવા જુદા જુદા વિસ્તારમાં. તો હવે કેટલાક વિસ્તારમાં પાણી હાવ નળી હેઠે મૂકીને પાણી ભરે, પાણી 3-4 ડોલ જેટલું પાણી માણ આવે છે. નવી મોટર લીધી હતી, નવી મોટર મૂકી, પણ એમાં કાંઈક ખોટકો આવી ગયો જે હોય એને આજ 20 દિવસ ત્યાં રિપેરમાં મોકલી એમ કહે, પણ 20 દિવસ થાય. એક તો એક વર્ષે મોટર આવી ને મોટર આવ્યા પછી એ 20 દિવસ સુધી પાણી ન પાછી એમાં વહી ગઈ. ને આજે પાણીની સમસ્યા એવી છે, ત્યાં હું જાઉં જોવા, એ પાણી ભરતા હોય એનો મારી ઘરે વિડીયો છે, એ લોકો એના નળનીથી અવળી કોલાની અંદર પાણી ભરી ડબલે ડબલે ભરે. હવે આવી પરિસ્થિતિ છે, કોઈ જોતું નથી. એકત્ર પાણી આવતું હોય, માણસને પાણી ન હોય. અને બીજા નંબરમાં અમારા જ્યાં જે વિસ્તારમાં અત્યારે હેન્ડપંપ ને સબમર્સિબલ મૂકેલા હતા, તો મારે એક વંજારી ચોકમાં તાલુકા શાળાની બાજુમાં હેન્ડપંપ મૂકેલો હતો, છેલ્લા 7 વર્ષ ત્યાં ચાલુ હતો. એ 7 વર્ષમાં આ છેલ્લા હમણાં એ પંપ કાઢી નાખ્યો છે અને એ પંપ કાઢીને એની કંઈ ચાલુ જ નથી કર્યો. 3 વાર રજૂઆત કરી, એટલે રજૂઆત કરી તો મને કે લેખિત દો, લેખિત રજૂઆત દઈ દીધી, બધી વસ્તુ કરી, પણ પંપ ચાલુ નથી કરતા કે અહીંયા આપણે હેન્ડપંપ કેવી રીતે વાપરશે. મેં કહું સાહેબ, હેન્ડપંપ તમે નાખો, સબમર્સિબલ નાખો કે તમે ટાંકો મૂકો, જે કરવું હોય કરો તાત્કાલિક ધોરણે, પણ હજી નથી કર્યું. તો મેં વિચાર કર્યો છે આ બધી સમસ્યા છે મારી. અને બીજા નંબરમાં વોર્ડમાં ઘણે ઠેકાણે ઢાંકણા તૂટી ગયા. છેલ્લા 2 મહિનાથી આ ઢાંકણા બાબતનું લખાવું છું, કોઈ એમાં ધ્યાન આપતું નથી. એટલે અહીંના અધિકારીઓ મને કંઈ એમ સમજાતું નથી, અધિકારીઓ કોર્પોરેટર પ્રતિનિધિનું માનતા જ નથી. ક્યારે કોઈ વસ્તુનો જે માંગણી કરીએ સંતોષ થતો જ નથી. મારા વિસ્તારના મારા સાથી કોર્પોરેટર ડેપ્યુટી મેયર છે. હવે જો ડેપ્યુટી મેયરનો વોર્ડ આવો હોય અને એમાં આ લોકો કામ ન કરતા હોય ને 6-6 મહિના સુધી આવી ફરિયાદો આવતી હોય તો અમારે શું કરવું? અમે તો એ વિચાર કરીએ છીએ. તો મારે જો આ વસ્તુ કાંઈ કામ નહીં થાય તો હું સોમવારથીને કમિશનર સાહેબની ચેમ્બરે ધરણા ઉપર બેસી જઈશ. હું આ એ માટે કહું છું કે મારે હવે જ્યાં સુધી આ બધા કામ નહીં પતે ત્યાં સુધી ધરણા પર બેઠો જ રહીશ.